જ્યારે વાત આવી કે ભાઈ સમાજને આપણે ભેગા કરીએ, ત્યારે મેં મારો અહંકાર મેક્યો ને છેલ્લું કાકા એનો અહંકાર મેક્યો, તો મેં તો કદાચ ના મેકી શકતો, કારણ કે મેં રાજકીય શું નહીં, પણ છેલ્લું કાકા એનો આગે અભિમાન મેક્યું, તો એકવાર છેલ્લું કાકા માટે બી તાલીઓ થઈ જાય ભાઈ. આદિવાસીયત શીખવાડે છે કે ખોટું થાય તો વિરોધ કરો, સાચું કોઈ કરે આપણો દુશ્મન હોય તો પણ એને વધાવી લેવાનો. છેલ્લું કાકો તો આપણો વિરોધી હતો, દુશ્મન તો નતો, ગમે એવો મારા સમાજનો. સાચી વાત કે ખોટી વાત? આજે મારો ને તમારો વિવાદ હોય ને હું એમ કહું કે તમે ને હું હોવો જોઈએ તો એ વાત ખોટી છે. સમાજથી મોટું કોઈ નથી, સમાજ સર્વોપરી રહેલો છે. અને આ ત્રણ વર્ષની અંદર જ્યારે આપણે લોકો ભેગા થયા એનો એક તમને દાખલો આપું. આપણને કોઈ નથી બીક લાગતી નહીં, આપણે કોઈ રાજકીય પાર્ટીને જોડાવાના નહીં, એ આમ આદમી હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, પણ કાલોલનો ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ એટલે આપણો ફતિયો એમ કે એમ કે કે તાલુકાનું વિભાજન કરીને અલગ તાલુકા, અરે સોરા હમુ હજુ બૈર્યા તું કા અલગ કરવા? સાચી વાત કે ખોટી વાત? તારે આ રાજકીય આગેવાનો આપણી જોડે આયેલા તો એમનો પણ ત્યાં આભાર માનવાની આપણા બધાને જરૂર છે. આજે ત્રણ વર્ષની અંદર સંઘર્ષો થયા, આ રાજકીય આગેવાનોએ અલગ રાજકીય કાર્યક્રમ કર્યા, આપણે અહીંયા ગાડી કર્યા, બધું કર્યું, પણ પણ આજે આદિવાસી યુવા સમિતિની જીત તમે કહો કે ના કહો, પણ સમાજની એક મોટી જીત થયેલી છે કે વર્ષો સુધી એવું ચાલતું હતું. હું કોઈનો વ્યક્તિગત વિરોધ નથી કરતો, પણ એક રાજકીય પરિબળ અને એક સામાજિક પરિબળ, અત્યાર સુધી રાજકીય પરિબળ એ મજબૂત હતું અને હું તો એમ કહું છું કે સમાજના આશીર્વાદથી મજબૂત રહો. પણ પણ ત્રણ વર્ષની લડાઈ જે આદિવાસી યુવા સમિતિની આગેવાની હું અને મહેન્દ્રભાઈએ કરી, ત્યાં અમારી લડાઈ કોઈ ગ્રાન્ટની નથી, કોઈ સત્તાની નથી, કે ના કોઈ રૂપિયાની કે ના કોઈ પદ પ્રતિષ્ઠાની હતી. અમારી લડાઈ એકમાત્ર એટલી હતી કે સમાજની નીચે રાજકારણ હોવું જોઈએ, સમાજની ઉપર નહીં. અને આજે આ તમે બધાએ કરી બતાવ્યું છે એ બદલ તમને બધાને આભાર, આદિવાસી યુવા સમિતિના દરેક છોકરાઓને આભાર અને પૂરેપૂરા સમાજને બી આભાર, અને છેલ્લું કાકા તમારી જેવા રાજકીય આગેવાનોનો બી આભાર કે તમે બધા આવીને આજે સમાજ નીતિ મજબૂત કરેલી છે. કાલે છેલ્લું કાકા રાજકારણમાં નહીં હોય, હેમંતભાઈ નહીં હોય, બીજા આપણા રમેશભાઈ ગળબીલી ના હોય કે ઉપપ્રમુખ ના હોય, હોય ના હોય, પણ કોઈક ને કોઈક તો રાજકીય રહેવાનું છે.
ત્યારે તમે બધા ભેગા થઈને કાલે અમે નહીં હોઈએ, કારણ કે આ અમારા જીવનનું છેલ્લું ભાષણ છે સામાજિક રીતે. રાજકીય તો ભણવાનો નહીં, ભણવું પણ નહીં, પણ આ મારા જીવનનું આજે સામાજિક રીતે છેલ્લું ભાષણ છે. મા અને મહેન્દ્રભાઈ આજે સમાજની વચ્ચે આદિવાસી યુવા સમિતિમાંથી હોદ્દેદારો અમે જે છે, હું સમિતિનો સંયોજક મને હોદ્દો આપવામાં આવ્યો હતો અને મહેન્દ્રભાઈ સાથે ચર્ચા કરીને આ કહી રહ્યો છું કે મહેન્દ્રભાઈ આદિવાસી યુવા સમિતિના પ્રમુખ છે. એ પ્રમુખ પરથી પણ આજથી મહેન્દ્રભાઈ નથી, હું સંયોજક તરીકે પણ નથી. અહીંયાથી અમે માત્ર ને માત્ર આદિવાસી યુવા સમિતિના સામાન્ય કાર્યકર્તા હોઈશું. જ્યાં અમે સમિતિ કે અને સમિતિ જે આયોજન કરે એ આયોજનમાં અમારી નાની મોટી ભાગીદારી હશે, પણ જે આગેવાની લેતા હતા એ આગેવાનોમાં હવે અમારું નામ નહીં હોય. અને આવનારા દિવસોની અંદર પ્રમુખની ને અન્ય હોદ્દેદારોની પણ વરણી કોર કમિટી દ્વારા નક્કી કરવામાં આવશે, ત્યારે તમને બધાને એ વસ્તુની જાણ થઈ જશે. પણ અમે હોઈએ કે ના હોઈએ, આદિવાસી યુવા સમિતિ હશે કે કાલ ઉઠીને કોઈ ના હોય, રાજકીય મરી જાય ને હું મરી જાઉં, બધા આગેવાનો મરી જઈએ, પણ તમે તમારા સોરાઓને કહેતા જજો કે રાજકારણથી મોટું સમાજ છે, સમાજ જ મોટું રહેવું જોઈએ, રાજકારણ નહીં. આજે અહીંયા ગાડીથી વાત કરી, રાજકીય આગેવાનો બેહેલા છે, તમે બધા મારા છો એમ ચૈતર વસાવા બી મારો છે. આજે એ બાબતે હું અહીંયા ગાડીથી સ્પષ્ટ આઈબીને કહેવા માંગુ છું કે આદિવાસી યુવા સમિતિ જ્યારથી ચૈતરભાઈને ઓળખે છે ત્યારથી આજ દિન ઘડી સુધી, કાલ ઉઠીને ચૈતરભાઈ છૂટે, આમ આદમી મારે, કોંગ્રેસ મારે, ભાજપ મારે, એ અમારો વિષય નથી. પણ જે માણસ આદિવાસી સમાજનો કોઈ નેતા જ્યારે ચૈતરભાઈ વસાવા હાલ જેવા કામ કરે છે, એવા કામ જેને પણ કરતા હશે એને વ્યક્તિગત રીતે આ વિજય રાઠવા જેવાઓનું ખુલ્લું સમર્થન હશે, છે અને રહેશે. વધારે આજે વાત લાંબી નહીં કરવી, કારણ કે તમે બધા બેહી બેહીને થાકી ગયેલા છો અને થાકી ગયેલા છો ને પબ્લિક હજુ આવે છે, અમુકને પાણી હોય પૂરું થઈ ગયું, એટલે આજે વધારે વાત લાંબી નહીં કરવી. પણ મેં તમને બધાને છેલ્લા જતા જતા મારા સમિતિના છોકરાઓ છે એમને કહેવા માંગીશ કે કાલે હું ના હોઉં, મહેન્દ્રભાઈ ના હોય સમિતિની આગેવાનીમાં, પણ તમે જે તમારી લડાઈ ગ્રામ્ય લેવલે ચાલુ રાખેલી હોય કે તાલુકા લેવલે ચાલુ રાખેલી હોય, એ તાલુકા લેવલે કે ગ્રામ્ય લેવલે તમે તમારી રીતે લડતા રહેજો. એવું કંઈ જરૂર નથી કે ભાઈ વિજય રાઠવા નથી તો અમે હારી જઈશું. વિજય રાઠવાએ સહારો લીધેલો કુદરતનો, એ કુદરતનો સહારો લઈ ન્યાયની સાક્ષીમાં તમે કામ કરજો. વિજય રાઠવા આવે ના આવે, કુદરત તમારા પડખે બેહેલો છે. ત્રણ વર્ષના અનુભવથી ગેરંટી હાથે કહું છું. એટલે તમે તમારા ગામની અંદર જે કામ કરતા હોય એ કરતા રહેજો. ને અહીંયા આગળ રાજકીય આગેવાનો વડીલો રહેલા છે, એમને પણ કહેવા માંગુ છું કે તમારી જેવા કદાચ ના બોલતા હોય, પણ પેલી કહેવત પ્રમાણે ચા કરતા કેટલી વધારે ગરમ, એમ તમારી આંખને પકડ્યા હોય એ અમારા સોરાઓને વિતાડે તો એ કહી દેજો તમે કે એવા વિતાડવાનું બંધ કરી દે. બાકી ત્રણ વર્ષનો વિજય રાઠવાનો મહેન્દ્રભાઈનો એક અનુભવ રહેલો છે. સામે ફતેહસિંહ જેવો હોય મેદાને પડેલો કોઈ દાડ હારીને નહીં આવેલો આ વિજય રાઠવા.
કાલ ઉઠીને મારે મારા છોકરાઓ માટે ના આવવું પડે એની જવાબદારી આજે તમને રાજકીય આગેવાનોને પ્રેમથી, વિનમ્રતાથી હું અહીંયા ગાડીથી તમને સોંપીને જાઉં છું. એની કાળજી તમે લોકો રાખો, એની મારે મેં તમને વિનંતી કરું છું કે પછી તમે એને જે રીતે લો એનું તું મારો ખરો મિત્ર ને આખી જિંદગી તું મારો પ્રમુખ રહીશ અને તારો ખૂબ ખૂબ આભાર. તમારે નેતા પકડવો હોય, મહેન્દ્ર મારો ભાઈબંધ છે ને અમે બીજા ત્રણેક જણા છે, અમે પાંચેક જણા કંઈક ને કંઈક ગુથા કરતા હોઈએ. અમે પાંચ જણા જે પણ નિર્ણય લઈએ જોડે લઈએ છે. તો મહેન્દ્રનો બી નિર્ણય લીધો છે, હું તો ચૂંટણી નથી લડવાનો પણ મહેન્દ્રને બી હું નહીં લડાવું. પણ તમારે તમારો નેતા શોધવો હોય તો એ મહેન્દ્ર જેવો નેતા હોવો જોઈએ જે છે ને ખાવાનું છોડીને, નાહવાનું છોડીને પોલીસ સ્ટેશનની બહાર ઊભો હોય, તમારા જેવા લોકો માટે મદદે ઊભો રહેલો હોય. તમારો નેતા એવો હોવો જોઈએ જે ગ્રાઉન્ડ ઉપર કામ કરતો હોવો જોઈએ, ભાષણોથી કામ કરે એવો નેતા તમારો ના હોવો જોઈએ. તમારો નેતા એવો હોવો જોઈએ કે તમને કંઈક તકલીફ પડે તો તમે બોલાવવા ના જાઓ એ પહેલા.
ફાઇનલી મિત્રો, રેલી નીકળી ચૂકી છે.
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा भाई? ये कहाँ फंस गया भाई मैं?
ફાઇનલી મિત્રો, રેલીની પૂર્ણાહુતિ થઈ ચૂકી છે અને હવે જઈ રહ્યા છે ઘરે. જો હરેશભાઈ અદવચ્ચેથી આવ્યા છે, બરાબર.
ખોવાઈ ગયેલા.
અને અમારો એક મિત્ર ખોવાઈ ગયો છે, તે એનું બહુ દુઃખ છે. અને અનિલ કઈ છે ને?
જીવે છો પણ
અનિલ એ પાછળ બેઠો છે, ભૂલી ગયેલો.
ખોવાઈ ગયા, ટપકી ગયા.
ચાલો મળીએ, લેજો.